નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પૂર્વ નગરસેવકના પુત્રની હત્યાનો મામલો, હત્યાના વધુ 3 આરોપીઓને કોર્ટમાં કરાયા રજૂ. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કોર્ટમાં હાજર કરાયા. આરોપી સલમાન ઉર્ફે સોનુ હબીબ ખાન પઠાણ, મહેબૂબ હબીબ ખાન પઠાણ, વસીમ મંસૂરીને કરાયા હાજર. પોલીસ દ્વારા નામદાર કોર્ટમાં 10 દિવસના માંગવામાં આવ્યા હતા રિમાન્ડ. નામદાર જજે આરોપીઓના આવતીકાલે 2 વાગ્યા સુધી આપવામાં આવ્યા રિમાન્ડ. હત્યા મામલે તટસ્થ પુરાવા પોલીસ દ્વારા એકત્રિત કરવામાં આવશે.
ગઈકાલે જે આરોપીઓને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા, એ જ ગુનાના કામે અન્ય 3 આરોપીઓ જે પકડાયેલા છે એમના આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા અને તેઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ 10 દિવસની તપાસ કરનાર અધિકારી મારફતે માંગણી કરવામાં આવેલી હતી. આ ગુનાના કામે જે ષડયંત્ર રચેલું છે એનો ભાગ પણ આ 3 આરોપીઓ આજે જે રજૂ કરવામાં આવેલા છે તે પણ પ્રથમ દર્શનની રીતે લાગી રહેલું છે. ત્યારે એ બાબતે જે ગુનામાં વપરાયેલું ચપ્પુ છે, ક્રિમિનલ કોન્સ્પિરસી છે, મીટિંગ ઓફ માઇન્ડ છે અને આગળ બનેલા બનાવની જે અદાવત રાખી અને આ ગુનો કરવામાં આવેલો છે, જે તપન પરમારનું મર્ડર કરવામાં આવેલું છે, એ ગુનાની તલપરસી તપાસ કરવા માટે આજે જે 3 આરોપીઓને રજૂ કરવામાં આવેલા હતા એ લોકોના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. રિમાન્ડના કારણો સાથે નામદાર કોર્ટે આવતીકાલે બપોરે 2 વાગ્યા સુધી, એટલે તારીખ 21/11/24ના બપોરે 2 વાગ્યા સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ આપ્યા છે. એની અંદર આરોપીઓની ઓળખ પરેડ થાય, જે ચપ્પુ અત્યાર સુધી રિમાન્ડના આરોપીઓ અને હાલ પકડાયેલા આરોપીઓ મારફતે પોલીસને સગડ બતાવવામાં આવેલા નથી, એની તપાસ ચાલી રહી છે. ચપ્પુની પણ ઓળખ પરેડ થાય, ક્યાં છે, કયા ગુનામાં વપરાયેલું છે, ક્યાં સંતાડેલું છે, એ તમામ હકીકતો અગાઉના રિમાન્ડ ઉપરના આરોપીઓ અને હાલ રિમાન્ડ પર મેળવેલા આરોપીઓ એ બધાની ક્રોસ વેરિફિકેશન થાય, એ તમામ હેતુઓને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે રિમાન્ડ આવતીકાલે બપોરે 2 વાગ્યા સુધીના આપેલા છે.